હેલો હા બોલો ફોન દેખાવા કરવાની તમારે છ ફોન આવી જશે મને ખબર છે કામ હતું એ નો

आते करें आ, तो तू करे न और मन की बात करे मन खाली आ आवे એટલે તમને કોણ પ્રશ્ન લો હા આઈ હો ચાલુ રાખજો એ ચાલુ રાખ हेलो तुमने कहो हां अभी चालू रखो इनका पी नहीं को चालू आउट तो दो हां एक चालू आउट तो इनका पी नहीं को चालू रखो हम दाई क्या थोड़ा बोल कर क्या हो जाए

મે કે કાઈ પોસ મે તમને કોન્ફરન્સ મલી તા હું કાપી નઈ કો હમ નંબર બ્લોક કરવાન કીધું એ નઈ તમને હાંગડા તોય તમ મને મારી ઉપર તમો કરો આવું કરો છો એ નંબર બ્લોક કરવાન કીધું હમણા હમણે તમ એ એમ કેતા તા કે તું જે રત કરજી હમ કહી રે મને કઈ નઈ અને કે મે તમને કોન્ફરન્સ મલી તા એ યાર તમને અવાજ ઉંદર આયો તું કેને તું ગમ મે નહી વાત કરતી

છતાણું સોરી ખાલી આઠસો હજી ઘટે છે મોટે નંબર તું ન દે ખોટા ખોટા કોઈ ના બોલી ખરા સત્તાણવી એક ચોવીસ વીસ આઠસો